હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એમે તો જાનમાં ગયા હતા ને પાછા આવ્યા ને હજી તો ઘરે ન પહોંચ્યા ને ત્યાં તો વરસાદે બહબહાટી બોલાવી દીધી. આવીને જાણે ગઈ રાત્રે સૂતા હતા, ઓહ ગઈ રાત્રે જાગ્યા હતા, ડીજેમાં રમ્યા હતા, રાસ ગરબા હતા. અને આજે સવારમાં વહેલા જાગી અને જાનમાં વયા ગયા હતા. જાનમાંથી જઈ અને પાછા આવ્યા 3 વાગ્યા ને એટલે અમારે અહીં વરસાદ ચાલુ થઈ ગયો 2:30 વાગ્યા. અત્યારે ઠેઠ બંધ થયો છે. દોઢક કલાક પવન અને વરસાદ ને એવું બધું ચાલુ રહ્યું. વરસાદ ઓછો હતો પણ પવન વધારે હતો, એટલે વરસાદનો આપણને અવાજ વધારે આવતો હતો. હવે આપણે એક નાનકડી એવી વાત કરી દેવી કે આ દુનિયામાં છે ને ક્યારેય કોઈ નહીં પણ કાંઈ પણ વસ્તુ મફત નહીં આપવાની. કોઈ પણ વસ્તુ મફત નહીં આપવાની, કારણ કે આપણી વસ્તુ હોય ને એ લાખ રૂપિયાની હોય, નાની હોય કે મોટી હોય, ગમે એ વસ્તુ હોય, આપણે કામની હોય કે ન હોય, છતાંય કોઈ નહીં પણ આપણી વસ્તુ મફતમાં નહીં આપવાની. કારણ કે અનુભવ છે, અનુભવ થયો છે ને એટલે તમને જણાવી શકું છું કે આપણી વસ્તુ ગમે એવી હોય પણ જ્યારે આપણે મફતમાં આપવી ને એટલે એની કોઈ કિંમત ન રહે અને સામેલા વ્યક્તિને એની કોઈ કિંમત ન હોય. અને અમુક ટાઈમ જતા કે ગમે ત્યારે એ આપણને શું કહે ખબર છે, સારી વસ્તુ હોય તો કોઈ આપણે એને મફતમાં આપીએ ખરા? આવા શબ્દ છેલ્લે આપણે સાંભળવા પડે કે સારી વસ્તુ હોય તો કોઈ આપણે એને મફત આપે ખરા? એટલે એક તો આપણી વસ્તુ જાય, આપણી વસ્તુ તો લાખ રૂપિયાની જ હોય, આપણી વસ્તુ કાંઈ ખોટ ન હોય, પણ છતાંય સામેલા વ્યક્તિને આપણી વસ્તુની કિંમત ન હોય. એટલે ક્યારે ક્યારે કોઈને કાંઈ પણ વસ્તુ મફતમાં નહીં આપવાની. કારણ કે છેવટ જતા એમ કે સારી વસ્તુ હોય તો કોઈ મફત આપણે એને કોઈ મફત આપે ખરા? એટલે આપણી વસ્તુ ભલે નાની હોય, મોટી હોય, બહુ કિંમતી હોય કે માપે કિંમતી હોય, પણ છતાંય કોઈને મફત નહીં આપવાની. જ્યારે આવું સાંભળવાનું થાય ને કે સારી વસ્તુ હોય તો કોઈ મફત આપે ખરા, ત્યારે મારો દીકરું એમ થાય કે આપણે આને વસ્તુ ન આપ્યું હોત તો સારું હતું. અને આપ્યા પછી કંઈ પાછું તો લેવાતું નથી આપણેથી. સારું હાલો, તો હજી એકવાર કહી દઉં છું, તમારી પાસે જે કાંઈ વસ્તુ હોય, ગમે એ કિંમતની હોય, પણ ક્યારેય કોઈને મફત ન આપશો. હામલાને એની કદર ન હોય હો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.